વડોદરાની અંદર પંચશીલ વિદ્યાલય પંચરત્ન વિદ્યાલય ત્યારબાદ જંબુસરમાં નવ્યુ વિદ્યાલય અને શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અમે છત્રીસ વખત રક્તદાન કેમ્પ કર્યા છે જંબુસરમાં આર એસએસ વિશ્વ હિન્દુ પરિષદ અને પ્રતાપભાઈ સોની દ્વારા પણ ભવ્ય મેઘા રક્તદાન કેમ્પ થાય છે જેમાં પણ અમે વખત વખત રક્તદાન કર્યું છે આ છેતાલીસમી વખત રક્તદાન કર્યું પણ એનાથી કોઈ પણ નબળાઈ આવતી નથી પણ જરૂરિયાતમંદને આ લાભ મળે છે એથી હું આપ સૌને એક સંદેશ આપવા માગું છું કે રક્તદાન કરો અને કરાવો સાથે આજરોજ શ્રી પ્રતાપભાઈ સોનીએ જંબુસરમાં ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી જે રક્તદાન કેમ્પ મેગા કેમ્પનું આયોજન કર્યું છે એ ખૂબ સફળ કેમ્પ રહ્યો છે હું શ્રી પ્રતાપ પ્રતાપભાઈ સોનીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું